તો અનેક મહત્વના સમાચારની વાત કરીએ તો ગઢડા તાલુકાના પીપળિયા ગામે વાડી વિસ્તારમાં ફસાયેલા લોકોનો બચાવ કામગીરી કરવામાં આવી. એનડીઆરએફની ટીમ દ્વારા 18 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને તેમને સુરક્ષિત રીતે બહાર લાવવામાં આવ્યા છે. પીપળિયા ગામના જે વાડી વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ બે પરિવારો ફસાઈ ગયા હતા. ગઈકાલે સાંજના સમયે ધોધમાર વરસાદ થયો અને સમગ્ર જે વાડી વિસ્તાર હતો તેની ફરતે પાણી ભરાઈ જતા આ લોકો ત્યાં જ ફસાઈ ગયા હતા અને ત્યારબાદ એનડીઆરએફ દેવદૂત બની અને આવી અને આ લોકોનો બચાવ કર્યો હતો. અન્ય એક સ્થળે પણ એક પરિવાર ફસાયેલો હતો, તેની પણ રેસ્ક્યુની કામગીરી હાથ ધરાઈ હતી. તો આપ જોઈ શકો છો કે રીતે દિલધડક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. આ સમયે પ્રાંત અધિકારી, ગઢડા મામલતદાર, પીઆઈ, તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ જે હતા તે આ સમયે હાજર રહ્યા હતા.